ચોટીલામાં ટોટલ ત્રણ મંદિર આવેલા છે. એક તો ડુંગર ઉપર, એક ડુંગરથી એક્ઝેક્ટ નીચે અને એક આ મંદિર આવેલું છે એક એક્ઝેક્ટ બહાર નીકળતા જ. તો આ છે મારું ઘર અને મારા નાના ભાઈ મને વૃંદાવન હોટલ સુધી છોડવા આવે છે અને બેગ આપણે ભરીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને હવે સીધું જવાનું છે ધાંગધ્રા. ચલો ચલો બા, હા હેડવા દો, ચલો બાય. હા, તો ફાઇનલ આપણે વૃંદાવન હોટલે પહોંચી ગયા છીએ. એની વૃંદાવન હોટલની બાજુમાં જલારામ બાપાનું મંદિર આવેલું છે. અહીંયા બસ આવવાની છે, તો થોડી જ વારમાં બસ આવવાની છે, તો આપણે બસની થોડી રાહ જોઈએ. આ રસ્તો ડીસા જાય છે. તો જેની આપણે રાહ જોઈને બેઠા હતા એ બસ આવી ગઈ છે, જોઈ લો. અને હું બસમાં હવે ખુરશીમાં વ્યવસ્થિત બેસી જાઉં. તો જોઈ શકો છો તમે કેવા આરામથી આપણે ચાલે છે. આહા, બાકા જીકી બાકા જીકી. તો મિત્રો, આ બસમાંથી હું ઉતરી ગયો છું અને એક્ઝેક્ટ અહીંયા બેચરાજી મંદિર આવેલું છે, તો બેચરાજી મંદિરે જવાની ઈચ્છા થઈ ગઈ, તો માતાજીના દર્શન કરી અને પછી આપણે નીકળીશું ધાંગધ્રા. રેડી? આ આવેલો છે બેચરાજીના બહારનો ચોક. અહીંયા સર્કલ આવેલું છે, આ જોઈ લો. આ બસમાંથી હું હાલ જસ્ટ ઉતર્યો છું અને આ સર્કલ આવેલું છે અને સર્કલથી આ બાજુ જવાનું. આ પોપટ વસાની ધર્મશાળા આવેલી છે અને અહીંયાથી જઈશું તો આવશે મા બહુચરનું ધામ. તો ચલો આપણે બહુચરમાં દર્શન કરવા. આપણા હિન્દુ સનાતન ધર્મમાં એક કહેવત છે કે માતાજીના મંદિરે જઈએ તો ખાલી હાથે ન જવાય. એના માટે જોઈ લો, આ પેડા લઈ લીધા છે અને ભાઈ વજન કરે છે. આ સીધો રસ્તો માતાજીના મંદિર જાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, જોઈ લો, માતાજી માટે મસ્ત પ્રસાદી લઈ લીધી અને હવે આપણે ચાલો માતાજીના ધામમાં. તમે જોઈ શકો છો, માતાજીનો બોર્ડ દેખાતું હશે તમને, માં બહુચર. ચાલો હવે જોઈ શકો છો મિત્રો તમે, જય બહુચરમાં. અહીંયા ગેટમાં જે એન્ટ્રી આપેલી છે એના ઉપર જ આ બોર્ડ મારેલું છે અને આ છે એન્ટ્રી ગેટ.
અહીંયા બધા ચંપલ રાખે છે, આપણે પણ ચંપલ અહીંયા મૂકી દો. તો જોઈ શકો છો મિત્રો, આપણે બહુચરમાના મંદિરે પહોંચી ગયા છીએ અને બહુચરમાનું મંદિર હજી બને છે અને અંદર જોઈ લો, ક્રેન્ક પણ ઊભી છે. એના અંદર પુરાણિક મંદિર હજુ પણ છે અમુક અમુક, જે તમે સામે જોઈ શકો છો. અને આ છે અંબે, અરે સોરી, બહુચરમાનો ગરબો જોઈ શકો છો તમે. પહેલાં તો હું તમને માતાજીના ગરબાના દર્શન કરાવી દઉં. તો જય મા અંબે અને જય મા બહુચર, જય. તો મિત્રો, જોઈ શકો છો, આ છે વિશ્રામ હોલ. તો અહીંયા જે કોઈ ભક્તો આવે છે, બપોર હોય યા સાંજ હોય, અહીંયા વિશ્રામ કરે છે. અને માતાજીઓ બેઠી છે, માતાજી છે. આ માતાજીની જે કોઈ પગપાળા ભક્તો આવે છે તો અહીંયા ધજાઓ મૂકેલી છે. બહુ વિશાળ ધજા છે. આ છે ક્રેંગ. અહીંયા મંદિર નવું બને છે. ગઈ સાલ હું આવ્યો હતો, પણ ત્યારે પણ આ જ કન્ડિશન હતી, આજે પણ આ જ કન્ડિશન છે. કામ બહુ ધીમું ચાલે છે એના માટે. અને આ છે જે નાના છોકરાઓની બાબરી ઉતારે છે અહીંયા. જય મારી મા. મિત્રો, મંદિર બનશે ત્યારે બહુ વિશાળ અને બહુ ભવ્ય મંદિર બનવાનું છે, પણ હાલ તો બહુ જ અહીંયા રમણ ભમણ પડેલું છે. જોઈ લો, તમે જોઈ શકો છો. અને આ બધું પુરાણિક છે અને કદાચ આ મંદિર બનાવ્યા પછી આ પણ તોડવાનું જ હશે મારા અંદાજે, બધા માણસો વાત કરે છે. અને અહીંયા નાના છોકરાની બાબરી ઉતારવામાં આવે છે, જોઈ લો. સૂચના: બાબરી ઉતાર્યા બાદ સાથીઓએ વરખડી મંદિરમાં પૂજારી પાસે કરવો નહીં. ઓકે. અને અહીંયા તો ધજાઓ રાખેલી છે, જોઈ લો. તો મિત્રો, મંદિર તો હજી બનવાનું છે, પણ નાના મંદિરમાં તમે કેમેરા દ્વારા ટીવીમાં દર્શન કરી શકો છો માતાજીના, જોઈ લો. અને અહીંયા ભક્તો પ્રસાદ ચડાવે છે. જય માતાજી, જય.
તો માતાજીના દર્શન કરીને હવે આપણે સીધા નીકળી ગયા છીએ, જવાનું છે ધાંગધ્રા. તો ધાંગધ્રાની બસ અહીંયાથી પકડી લીધી છે. ધાંગધ્રાની ડાયરેક્ટ બસ તો મળી નથી, પણ જે લોકલો જે બસ મળી છે એ બસમાં બેઠો છું અને આગળથી વિરમગામથી આગળ બસ બદલાવાની છે. ચાલો તો હવે. તો ભાઈબંધ, થોડી જ વારમાં આપણે ધાંગધ્રા પહોંચવાના છીએ અને ધાંગધ્રા માચીસા ફેશનની કાલે ઓપનિંગ છે, તો ઓપનિંગ પણ કરવાની છે. તો ઓપનિંગ કરી સીધું જવાનું છે ચોટીલા મા ચામુંડના ધામે. તો મા ચામુંડના દર્શન કરીશું. તો જોઈ લો, આપણે ધાંગધ્રા આવી ગયા છીએ અને હવે સીધું રવાના થવાનું છે ચોટીલા મા ચામુંડના ધામે. ચલો તો હવે. તો તમે જોઈ શકો છો, આ છે ધાંગધ્રાનું બસ સ્ટેશન. તો અહીંયા થોડી જ વારમાં સુરેન્દ્રનગરની બસ આવવાની છે, તો સુરેન્દ્રનગરની બસમાં હું બેસી જઈશ. જોઈ શકો છો તમે, બસ તો આવી ગઈ, પણ કરમ બહુ કાઠા હતા એટલે બસ મળી ગઈ લોકલ. તો સુરેન્દ્રનગર પહોંચતા પહોંચતા હોજ પડી જવાની હતી, એના માટે હું દુધરેજ ઉતરી જવાનો છું. દુધરેજથી આપણે તો દુધરેજ આપણે ઉતરી ગયા ને ત્યાંથી બેસી ગયા રિક્ષામાં. તો રિક્ષા જવાની છે રતનપર ઢાળ. તો રતનપર ઢાળે હું ઉતરી જવાનો છું. ત્યાંથી અધડકો ગાડીઓ અને બસો જાય છે ચોટીલામાં ચામુંડના ધામે. તો તમે જોઈ શકો છો, અહીંયા નર્મદા કેનાલ આવી છે. બહુ વિશાળ અને બહુ સુંદર કેનાલ છે અને પાણી અધડક પાણી છે, રસ્તા ઉપર પાણી છે અને રસ્તો બહુ ખરાબ પણ છે અને પાણી બહુ સારું છે. જોઈ શકો છો તમે, રસ્તો કેટલો ભયંકર અને એકદમ ખરાબ ગીલો રસ્તો છે. તો આપણે ફરી અને જવાનું છે સીધું રતનપર ઢાળ. તો ભાઈબંધ, રતનપુર ઢાળથી હું ચોટીલાની ઇકો ગાડીમાં બેસી ગયો છું. જોઈ લો, આગળ બેઠો છું. અને ભારતના કોઈ પણ ખૂણે જાઓ પણ હારા મારું ફેવરેટ તો ક્યાંક ને ક્યાંક જોવાનું હોય જ છે. તો સુરેન્દ્રનગરમાં મને હારા મારું જોવા મળ્યું છે. અહીંયા એક તો હરિયાળી છે ને અહીંયા પ્લેન રસ્તા છે, પ્લસ અહીંયાનો વ્યૂ બહુ સારો છે, હાઈવે પણ બહુ સારો છે. અહીંયાની ખેતીવાડી જોઈ લો, તમે જોઈ શકો છો, એકદમ લીલીછમ ખેતીવાડી પણ છે. તો જય મા ચામુંડ. મિત્રો, જોઈ લો, તમે જોઈ શકો છો, આપણે ચોટીલા પહોંચી ગયા છીએ અને થોડા જ દૂર છીએ. તમને હું બતાવું, અહીંયાથી તમને ભાખર દેખાતો હશે, પહાડ દેખાતો હશે માતાજીનો. અને આ છે અમદાવાદ રાજકોટ હાઈવે દાદા, અમદાવાદ રાજકોટ હાઈવે જોઈ શકો છો તમે. તો જય માતાજી બધા મિત્રોને. મિત્રો, જોઈ લો, હું ચોટીલા પહોંચી ગયો છું. આ ચોટીલાનું બસ સ્ટેશન આવેલું છે અને આ જોઈ શકો છો તમે, આ ચોટીલાનો બહારનો રસ્તો છે અને ચોક આવેલો છે અને એક્ઝેક્ટ સામે તમે દેખી રહ્યા છો એ ગેટ આવેલો છે. તો હવે આપણે મંદિરમાં દર્શન કરવા જઈશું. ચલો તો હવે આ રસ્તો સીધો અમદાવાદ તરફ જાય છે, આ રસ્તો રાજકોટ તરફ, અને આગળ તમે સોમનાથ વગેરે જવું હોય તો અહીંયા રસ્તાથી જઈ શકો છો. અને સામે દુકાનો આવેલી છે અને અહીંયાનું આવી રીતે લોકેશન છે. અને એક આ મંદિરનો ગેટ છે અને એક આ ગેટ છે, બંને ગેટ છે આજુબાજુ. તો એક્ઝેક્ટ ગેટની બહાર આવી રીતે લોકેશન તમને દેખાશે, જોઈ લો, બહુ સુંદર લોકેશન છે. આ એન્ટ્રી ગેટ છે.
મિત્રો, સ્વર્ગથી સુંદર અહીંયા તમને માતાજીનું મંદિર દેખાઈ જશે. જોઈ લો, તમે જોઈ શકો છો હા કેટલું સુંદર મંદિર દેખાય છે. અહીંયા બધી બજારો આવેલી છે અને આ પણ બજારો છે, પ્રસાદી વગેરેની દુકાન છે અહીંયા, જોઈ લો તમે. અને સામે માતાજીનું ધામ આવેલું છે. તો એકવાર મિત્રો હું અહીંયા તમને દર્શન કરાવી દઉં, જોઈ લો, દર્શન કરી લો તમે. જય ચામુંડમાં કોમેન્ટ જરૂરથી કરજો. જય માં ચામુંડ, બધાનું સપનું પૂરું કરજે માં. તો આપણે હવે પહોંચી ગયા છે, થોડા જ દૂર છીએ માતાજીના મંદિરના બીજા નંબરના ગેટ સુધી, થોડા જ દૂર છીએ. તો અહીંયાથી મિત્રો તમે જોઈ શકો છો સામે ડુંગર ઉપર માતાજી બેઠા છે અને એક્ઝેક્ટ આ નીચે મંદિર બનાવેલું છે. બહુ સુંદર અને બહુ વિશાળ મંદિર બનાવેલું છે. શ્રી ચામુંડા માતાજી મઠ સર્વ ભક્તજનોને હાર્દિક સ્વાગત કરે છે. બોર્ડ પણ સરસ મજાનું મારેલું છે અને બહુ વીઆઈપી મંદિર બનાવેલું છે. તો હવે પહેલા તો આપણે અંદર નીચેના દર્શન કરી લઈએ, પછી આપણે ઉપર જઈએ. રેડી? તો જે ચોટીલામાં નીચે મંદિર આવેલું છે એના હું માતાજીના તમને દર્શન કરાવી દઉં. તો ચાલો હવે આપણે માતાજીના દર્શન કરીએ. જય માતા રાની, જય માતાજી, જય માતાજી. આ માતાજીનું નીચે મંદિર આવેલું છે મા ચોટીલાનું. એ મારી માં, જ્યાં કરજે મારી જોગમાયા. તો જ્યાં તમે દર્શન કરી રહ્યા છો આ માતાજીનું નીચે મંદિર આવેલું છે. સામે સામે તમને પર્વત દેખાતો હશે અને એક્ઝેક્ટ એને સામે મંદિર આવેલું છે માતાજીનું, જોઈ શકો છો. તો મિત્રો તમે જોઈ શકો છો આ માતાજીનું નીચેનું મંદિર છે. અહીંયા એક્ઝેક્ટ બાજુમાં પ્રસાદી મળે છે અને બહુ વિશાળ મંદિર છે. ઉપરથી પણ તમે જોઈ શકો છો, બહુ વિશાળ મંદિર છે. અને એક્ઝેક્ટ સામને પર્વત ઉપર તમને માતાજીનું મંદિર મઠ તમને દેખાતો હશે ડુંગર ઉપર. તો હવે ઉપર આપણે જવાનું છે માતાજીના દર્શન કરવા માટે. તો હવે ચાલો ઉપર. તો ભાઈબંધ તમે જોઈ શકો છો આપણે ચામુંડા માતાજી ટ્રસ્ટ ચોટીલા જે મેન એન્ટ્રી ગેટ છે, ગેટે પહોંચી ગયા છીએ. અને અહીંયાથી બધા શ્રદ્ધાળુઓ ઉપર ચડે છે અને ઉપર ડુંગર ઉપર માતાજીનું મંદિર આવેલું છે. અને એક્ઝેક્ટ બાજુમાં આ પણ ચામુંડા માતાજીનું મંદિર આવેલું છે અને બાજુમાં પ્રસાદીની અને નાની મોટી ચુંદડીઓવાળી દુકાન પણ છે. અને એક્ઝેક્ટ બાજુમાં ધર્મશાળા પણ આવેલી છે, ભોજનશાળા સોરી. તો એક પણ રૂપિયો લીધા વગર જમાડે છે ફ્રીમાં, જોઈ શકો છો તમે.
તો હવે આપણે મંદિરમાં પ્રવેશ કરી રહ્યા છીએ. જોઈ લો, એન્ટ્રી ગેટથી પ્રવેશ કરી લીધો છે અને ઉપર ચડતા કમસે કમ આશરે અડધો કલાક જેવો થઈ જ જવાનો છે. અને આ ચામુંડા માતાજીની ટ્રસ્ટની ઓફિસ આવેલી છે. ભાઈબંધ, હવે આપણે થોડી જ વારમાં માતાજીના દર્શન કરવાના છીએ. જોઈ શકો છો તમે, આપણે માતાજીના ડુંગર ઉપર ચડી ગયા છે ધીમે ધીમે ધીમે. માં, બહુ થાક લાગ્યો છે, પણ માં બધાની રક્ષા કરજે. મારી જોવાવાળાની, વિડીયો સપોર્ટ કરવાવાળાની બધાની રક્ષા કરજે મારી માં. માં, હું જમ્યો નથી માં, જમ્યા મારી માં. ચોથો દિવસે અહીંયા ચપ્પલ ઉતારી દઈએ આપણે અહીંયા. અને માં બધાની રક્ષા કરજે મારી માં. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ માતાજીના મંદિરના ડુંગર ઉપર. અને જોઈ લો તમે, બધા શ્રદ્ધાળુ અહીંયા થાકીને બેઠા છે અને હું પોતે પણ થાકી ગયો છું. જોઈ લો તમે, જોઈ શકો છો તમે. અહીંયાથી સીધા ચડ્યા છીએ આપણે અને અહીંથી ચડતા એક્ઝેક્ટ ડાબે હાથે અહીંયા દાન પેટી રાખેલી છે. અને જોઈ લો, આવી રીતે ઉપરનો ડુંગર ઉપરનું મંદિર છે. આ થોડો ચોક છે બેહવા, વિશ્રામ કરવા માટે, બેહવા માટે. તો હવે આપણે મંદિરમાં જઈશું. ચાલો.
મિત્રો, આ નીચેનું મંદિર છે અને અહીંયા સ્વયંભૂ દેવી માતાજીની મૂર્તિ આવેલી છે અને મંદિરના નીચે મંદિર છે, જોઈ લો, તમે જોઈ શકો છો. અને આ સંતોષી માનું મંદિર આવેલું છે અને એક્ઝેક્ટ બાજુમાં સાત બેન ખોડિયાર માતાજીનું પણ મંદિર અહીંયા આવેલું છે. તમે જોઈ લો, દર્શન કરી શકો છો. જય મા ખોડિયાર, એ મારી મા, જય મારી મા. સાથે સાત બેનો છે. જય મા. તો અહીંયા માતાજીનું ત્રિશૂળ આવેલું છે અને બહાર નીકળતા અહીંયા માતાજીનો સિંહ આવેલો છે અને બધા ભક્તો અહીંયા આવે છે તો માતાજીનો હાર અને ચૂંદડી અહીંયા બાંધે છે. જોઈ લો, તમે જોઈ શકો છો. અને તે સામે મેલડી માતાજીનું મંદિર આવેલું છે અને આ તો ભૈરવજીનું જ મંદિર છે અને અહીંયા પણ ચૂંદડીઓ ભક્તોએ બાંધેલી છે. તો હવે ચલો મેલડી માતાજીના હું તમને દર્શન કરાવું. ભાઈબંધ, આ મેલડી માતાજીનું મંદિર આવેલું છે, જોઈ લો, તમે જોઈ શકો છો. ઘરે બેઠા મા મેલડીના દર્શન કરી શકો છો. ચોટીલાના ડુંગર ઉપર જે માતાજી બેઠી છે મા મેલડી, તો આ મેલડી માતાજીના તમે દર્શન કરી શકો છો, જોઈ લો. અને જો પણ તમને પણ મેલડી મા ઉપર પેટ ભરીને વિશ્વાસ હોય, તમને 1-2 મિનિટનો ટાઈમ હોય તો જય મેલડીમાં કોમેન્ટ જરૂરથી કરજો. જોઈ લો, જય મેલડીમાં. આ ચોટીલાના ડુંગર ઉપર માતાજી બેઠી છે, એના હું તમને દર્શન કરાયા છે. અને સામે જે પેલો માં લાગેલો છે, ઘણા બધા ફોટોગ્રાફી ફોટો પાડે છે, ફોટોશૂટ કરે છે, ત્યાં આપણે પણ જઈશું. ચલો ત્યાં જઈએ. કે ફોટોગ્રાફીમાં જોયું છે, માં લાગેલો છે અને બાજુમાં ધજાઓ લાગેલી છે. તો આ ચોટીલાના ડુંગર ઉપર માનો મોટો માં લાગેલો છે અને એક્ઝેક્ટ બાજુમાં આ વિશ્રામ હોલ છે અને અહીંયા લોકો ફોટા પડાવે છે. જોઈ લો, આ છે માં જે ચોટીલામાં જ લાગેલો છે અને આ ધજા જોઈ લો, ધજાના દર્શન કરો. તો મિત્રો, જે ચોટીલાના ડુંગર ઉપર હું ચડ્યો તો અમારા ઇન્સ્ટાગ્રામના ફોલોવર્સ અમને મળ્યા છે. તો ભાઈબંધ, મજા આવી ને? તો અહીંયા તમે કેટલા દિવસથી આવો છો?
હા, અચ્છા અચ્છા. તો મિત્રો, મને ખૂબ ઘણો આનંદ થયો છે, ભાઈબંધ મને મળ્યા છે અને માતાજી મા ભગવતી બધાને ખુશ રાખે. તો ચલો, બાય. ભાઈબંધ, તમે વિદેશમાં તમારું સપનું હશે કે દુબઈમાં જવું છે અને આવી રીતે લાઇટિંગ જોવું છે, તો દુબઈમાં જવાની કોઈ જરૂર નથી. સીધા ચોટીલા આવી જાઓ અને ડુંગર ઉપર ચડશો તો તમને વીવીઆઈપી અહીંયાનો નજરિયો દેખાશે. જોઈ લો કેટલી વીઆઈપી લાઇટો લાગેલી છે, નાના મોટા નાના મોટો. મિત્રો, તમે જોઈ શકો છો કેટલી લાઇટિંગ વીવીઆઈપી લાગે છે. ડુંગર ઉપરથી નીચે જો જોઈએ લાઇટે તો લાઇટ એકદમ વીઆઈપી લાગે છે. જોઈ લો તમે, તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો નાઇટની નજરિયો આખો અલગ જ છે. તમે જોઈ શકો છો કેટલો વીવીઆઈપી નજરિયો દેખાય છે, વ્યૂ કેટલો મસ્ત વ્યૂ દેખાય છે, જોઈ લો. આ મંદિર ઉપર ચડાય છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. મંદિર ચડવાના ઉપર એની એક્ઝેક્ટ બાજુમાં બીજું મંદિર આવેલું છે, શ્રી ચામુંડા માતાજી સેવા ટ્રસ્ટ. ચલો અંદર તમને દર્શન કરાવું. વ્રત છે બધા વ્રત. ના ના, એટલે વ્રતમાં પેલા નથી લોટવાળા. તો ભાઈબંધ, હું ઉઠી ગયો છું, જોઈ લો. ને આ હતો જનરલ હોલ, એમાં બધા મિત્રો સૂતા હતા અને અહીંયા બધા ભાઈબંધો સૂતા છે, બધા યાત્રુઓ, અને આપણે અહીંયા સૂતા હતા. હવે ઉઠી ગયા છીએ અને મોઢું મોઢું ધોઈ અને બહાર રોડ ઉપર જવાનું છે. Okay, bye. તો મિત્રો, આપણે ધર્મશાળામાં રાતે રોકાણા હતા ને હવે ત્યાંથી નીકળી ગયા છીએ. અને જોઈ લો, આ નીચેનું માતાજીનું મંદિર આવેલું છે અને એની નીચે બાજુમાં ભોજનશાળા આવેલી છે. અને દિવસ ઉગવામાં થોડી જ વાર છે અને વાગી ગયા છે એક્ઝેક્ટ 6 અને 6 વાગે તમે જોઈ શકો છો આ પ્રવેશ ગેટે પબ્લિક કેટલી ભેગી થઈ છે આ દર્શન કરવા માટે. અને એક્ઝેક્ટ બાજુમાં બે ઘોડાઓ મૂકેલા છે, જે કોઈ ભાઈને ફોટોગ્રાફિકનો શોખ હોય ફોટોગ્રાફી કરી શકે છે. અને સામે હું તમને ઝૂમ કરીને બતાવું કેટલો વીઆઈપી ડુંગર લાગે છે, જોઈ શકો છો તમે. અને 6 વાગ્યા છે છતાંય ભક્તો ઉમટી પડ્યા છે દર્શન કરવા માટે. અને એક્ઝેક્ટ બાજુમાં તો આ તો મંદિર જ આવેલું છે, ચામુંડા માતાજી ટ્રસ્ટ, જોઈ લો તમે, જોઈ શકો છો. અને હવે મારે સીધું નીકળવાનું છે ઘેર તરફ, તો ચાલો હવે. ચોટીલામાં ટોટલ 3 મંદિર આવેલા છે. એક તો ડુંગર ઉપર, એક ડુંગરથી એક્ઝેક્ટ નીચે અને એક આ મંદિર આવેલું છે એક એક્ઝેક્ટ બહાર નીકળતા જ. તો એમના તો મેં રાતે તમને દર્શન કરાવી દીધા, પણ હવે એકવાર ફરીથી હું નીકળતી વખતે દર્શન કરી દઉં. ચાલો.